નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર સેક્ટર બાવીસમાં રહેતા દંપતી શ્રી તુષારભાઈ ધનેશ્વર અને શ્રીમતી સુજાતાબેન તુષારભાઈ ધનેશ્વરના નિવાસસ્થાને આજે ગૌરી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ પ્રસંગે પરિવાર અને મિત્રોએ દર્શનનો સુંદર લાભ લીધો હતો. દર્શને આવનાર સૌને પ્રસાદી વહેંચવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મહારાષ્ટ્રીયન પરિવારોમાં ગૌરી ગણેશ સ્થાપનાનું આગવું મહત્વ ધરાવે છે. ચિલોડા મોટા ખાતે દર વર્ષની પરંપરા મુજબ ભાદરવા સુદ નોમના દિવસે શ્રી રામાપીર મહારાજના મંદિરે નેજા ચડાવવાનો ભવ્ય મહોત્સવ ઉજવવાનું આયોજન જય બાબારી ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. સાથે બાજુમાં શ્રદ્ધાનું ધામ બ્રહ્માણી માતાનું મંદિરના પ્રવેશદ્વાર સુશોભિત કર્યું હતું. ત્યારે ભાદરવા સુદ નોમના દિવસે રવિવારે સમગ્ર ચિલોડા ગામના શ્રી રામાપીર મહારાજના નોરતાની ઉજવણી નિમિત્તે જય બાબારી ગ્રુપ દર વર્ષેની પરંપરા મુજબ નોંધણી પ્રમાણે દરેકે પોતાના ઘરેથી વાજતે ગાજતે સંગીતના તાલે અબીલ ગુલાબની છોડો ઉડાડી શ્રી રામાપીર મહારાજજી જયઘોષના નાદ સાથે ગામના મુખ્ય ચોકથી ડીજેના તાલે રામાપીર મહારાજના ભાવિક ભાઈ બહેનો હાથમાં રામાપીર મહારાજની ભવ્ય નેજાઓ સાથે ચિલોડા મોટા ચોકથી દહેગામ જવાના માર્ગ અને મુખ્ય બજારમાં થઈને ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને ગામમાં રાસ ગરબાના ભવ્યમાં ગરબે યુવાનો અને મહિલાઓ ઘૂમ્યા હતા. ત્યારબાદ શોભાયાત્રા રેલી રૂપે બહુચર માતાજી અને બળિયાદેવ મહારાજ મંદિરે થઈ સૌ સાથે તળાવની કિનારેથી પસાર થઈ લાંબી કતાર રૂપે શ્રી રામાપીર મહારાજના મંદિર તરફ હાથમાં રામાપીર મહારાજના નેજા ચડાવવા માનવ મહેરામણ ઉમટ્યો હતો અને ભાવપૂર્વક મંદિરની પ્રદક્ષિણા કરીને પૂજા અર્ચના અને આરતી સાથે દર્શન કર્યા હતા અને હર્ષભેર રાસ ગરબાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આજરોજ શેઠ કે એમ શાહ સર્વોદય હાઈસ્કૂલમાં ગૌરવભેર "આપણી શાળા આપણું સ્વાભિમાન" કાર્યક્રમ ઉત્સાહથી ઉજવાયો, જેમાં જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ડોક્ટર ભગવાનભાઈ પ્રજાપતિ, શાળા કેળવણી મંડળના મંત્રી શ્રી જશુભાઈ ચૌધરી તથા કારોબારી સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે સંસ્થાના વડા શ્રી લાલજીભાઈ એમ દેસાઈએ શાળાનો વિસ્તૃત પરિચય તેમજ બહુવિધ પ્રવૃત્તિની માહિતી આપી હતી. અંતમાં આચાર્યએ સમગ્ર સ્ટાફને કાર્યક્રમના સુંદર આયોજનમાં સહભાગી થવા બદલ ધન્યવાદ પાઠવ્યા હતા. તેમજ કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને શાળા પરિવારજનોએ અભિયાન અંતર્ગત સંકલ્પ લીધો હતો. ત્યારબાદ રાષ્ટ્રગીત ગાઈને કાર્યક્રમનું સમાપન થયું હતું.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આયોજિત "અમારી શાળા અમારું સ્વાભિમાન" કાર્યક્રમ અંતર્ગત પોર પ્રાથમિક શાળામાં સંકલ્પ લેવાનો કાર્યક્રમ યોજાઈ ગયો. શિક્ષકો, વિદ્યાર્થીઓ અને સમાજ એકબીજાને પૂરક થઈ અને મારી પોતાની શાળા છે એવા ભાવ સાથે કાર્ય કરવાના શુભ આશયથી કાર્યક્રમ યોજવામાં આવ્યો. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી સરસ્વતી વંદના કરવામાં આવી. ત્યારબાદ ગાંધીનગરના કોર્પોરેટર બેન શ્રી ઉષાબેન ઠાકોર અને એસએમસીના સભ્યોનું પુસ્તકથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી હર્ષદભાઈ પટેલે સ્વાગત પ્રવચન સાથે કાર્યક્રમની પૂર્વભૂમિકા આપી. શાળાના મદદનીશ શિક્ષક શ્રી વિનોદભાઈ દ્વારા શાળાની વિકાસ ગાથા રજૂ કરવામાં આવી. ત્યારબાદ શાળાના શિક્ષિકા બેન શ્રી ભાવનાબેને શાળા માટે નવ બિંદુઓ થકી અને બાળકોમાં સંસ્કાર સિંચન દ્વારા રાષ્ટ્રની વિકાસ યાત્રા આગળ ધપાવી શકાય તે અંગે સુંદર પ્રવચન આપવામાં આવ્યું. સીઆરસી કોઓર્ડિનેટર શ્રી ભરતભાઈ દ્વારા કાર્યક્રમનું હાર્દ સમજાવવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત ગ્રામજનો, વાલીઓ, એસએમસીના સભ્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ તથા બાળકો દ્વારા "અમારી શાળા અમારું સ્વાભિમાન" અંતર્ગત સંકલ્પ લેવામાં આવ્યો. શાળાના શિક્ષિકાબેન શ્રી હર્ષિદાબેન દ્વારા આભાર વિધિ કરી અને અંતે રાષ્ટ્રગાન કરી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષિકાબેન શ્રી પિંકીબેન દ્વારા કરવામાં આવ્યું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.